આજે વિશ્વ મહિલા દિવસ છે ત્યારે વાત કરીશું ગુજરાતની મહિલા ખેડૂતની, જે પતિના અવસાન બાદ ટ્રેક્ટર ચલાવી 50 વીઘા જમીન ખેડે છે. ઓલપાડ તાલુકાના ઉમરાછી ગામમાં લતાબેન પટેલને લગ્ન જીવનમાં બે દીકરી અને એક દીકરો છે. તેમના પતિને કેન્સર થયા બાદ તેમનું અવસાન થયું. લતાબેનના પતિએ તેઓને ટ્રેક્ટર શીખવ્યું હતું. પતિ પાસેથી ટ્રેક્ટર ચલાવવાનું શીખેલા લતાબેન આજે પોતાના 50 વીઘા ખેતરમાં ટ્રેક્ટરથી ખેતી કરે છે, સાથે જ પશુપાલન પણ કરે છે. સ્ત્રી શક્તિ ધારે તો શું ન કરી શકે તેનું પ્રત્યક્ષ ઉદાહરણ એટલે કે લતાબેન પટેલ. લતાબેન આજે અનેક મહિલાઓ માટે પ્રેરણાસ્ત્રોત બન્યા છે. મહિલાઓ કોઈ પણ સ્થિતિમાં હિંમત ન હારે અને મજબૂત મનથી આગળ વધે એવી આજના દિવસે લતાબેને સૌ મહિલા વર્ગને કરી છે અપીલ.
હા, એ મહિલા વિશે જો હું કેમ કે આજે મહિલા એટલે મા, મા એટલે શક્તિનું રૂપ છે. અને મા કોને કહેવાય એ એક અમારા ગામમાં એક દાખલો છે કે જે આ લલિતાબેન તે પોતે 20એક વર્ષ પહેલાં પોતે વિધવા થયા હતા. એમના પતિ સતીશભાઈને કેન્સર થવાથી એમનું મરણ થયું. તો એ સતીશભાઈ અમારા જ ગામના એક ભાણેજ જે દીપેશભાઈ ગોહિલ, એમની જમીન કરતા હતા 40થી 45 વીઘા. ત્યારે એ ઓચિંતું આ વસ્તુ બન્યું અને એમને બે છોકરી એક છોકરો નાના નાના હતા. તો ત્યારે એ બધા નિરાશ થઈ ગયા. એ પોતે પણ એના છોકરા રડે, પછી આજુબાજુવાળા બધા નિરાશ થઈ ગયા કે હવે આ લલિતાબેનનું શું થશે. પછી એમના શેઠ આવ્યા, દીપેશભાઈ આવ્યા, એમણે કીધું કે હવે મારી જમીન કોણ કરાવશે, એ પણ પોતે ચિંતામાં પડી ગયા. તો એ લલિતાબેને પોતે હિંમત આપી. જો એક શક્તિનું રૂપ છે કેવું છે. લલિતાબેન કીધું કે દીપેશભાઈ તમે ગભરાવો નહીં. શા માટે ગભરાવ છો? કે હું એક મહિલા છું, પરંતુ એક પુરુષનું કામ કરી શકું એવું મારી શક્તિ છે. તો એમણે કીધું કે તું શું કરશે? તો કે હું પણ પોતે મને ટ્રેક્ટર આવડે છે, કારણ કે મારા પતિ એ પોતે સતીશભાઈ જ મને ટ્રેક્ટર શીખવી ગયા હતા ને ખેતીનું કામ પણ મને ટોટલ અનુભવ કરાવી ગયા હતા. પછી એને કીધું એટલે દીપેશભાઈ માયના નહીં, પરંતુ પછી એમના પર ભરોસો મૂકી દીપેશભાઈ લલિતાબેનને કામ સોંપ્યું. તો આજે તમે વિચાર કરો કે 20-22 વર્ષથી એ લતાબેન પોતે ટ્રેક્ટર ચલાવે છે, પોતે બધા મજૂરનું સુપરવાઇઝિંગ પણ કરે છે. ત્રણ છોકરાને નાના નાના મોટા કર્યા, બે છોકરીને પોતે પરણાવી અને ભેંસનો પશુપાલનનો ધંધો પણ કરે છે. અને એ વિધવા છતાં એટલી હિંમત રાખે છે કે એક 100 પુરુષની કામ કરે એવું એક મહિલા કરે છે.
હું જ્યારે મેરેજ કરીને આવી ત્યારે આ ગામમાં મહિલાઓએ ઘૂંઘટ તાણીને રહેવું પડતું હતું. એ ગામમાં આટલી પ્રગતિ કરીને એક મહિલા જે ટ્રેક્ટર ચલાવી, પોતાનું ગુજરાન ચલાવી, પોતાના બાળકો મોટા કર્યા અને ખેતી પેલા બીજા ભાઈની ખેતી કરીને ખેતીમાંથી એમણે ઘર ચલાવ્યું, એટલે અમારા બધા માટે પણ એ પ્રેરણાદાયક છે કે આજે અમને ગૌરવ છે કે આટલા નાના ગામમાં અમારું આટલું માન સન્માન રાખીને કર્યું છે બેન એમ.
મારા લગભગ ખાસો સમય થઈ ગયા ટ્રેક્ટરનું કામને મારા ઘરવાળા ઓફ થઈ ગયા પછીના ખાસા સમયથી હું કામ કરું છું. ટ્રેક્ટર મારા ઘરવાળાથી એમ તો શીખેલી, પણ થોડું તકલીફના કારણે પછી એટલે.
કુટુંબમાં તમારા કેટલા લોકો છે?
કુટુંબમાં મારા બે છોકરી ને એક છોકરો.
શું કરે એ લોકો?
એ ખેતી કામ જ, બધું ખેતી કામ જ કરતા હશે.
તમે ટ્રેક્ટર કેટલા કેટલા વીંગા જેટલું ખેતી કરો છો અત્યારે એને?
અત્યારે કુલ 50 વીઘા જેવી છે ખેતી, 50 વીઘા જેવી ખેતી કરીએ.
ખેતીની સાથે બીજું ઘરકામમાં કઈ કઈ રીતે કરો?
ઘરકામમાં પશુપાલન.
દિવસ દરમિયાન કેવી રીતે રહેતું હોય છે તમારું કામકાજ?
આખો દિવસ ઘરમાં ભેંસોનું ને બધું ખેતી કામ ને બધું ચાલ્યા કરે. બેહોનું કરવાનું ને ખેતીનું કરવાનું બધું ચલાવતા.
અચ્છા, તમારા જે પતિ હતા તેમનો સાથ સહકાર કેવી રીતે રહેતો હતો અને શું થયું હતું એમને?
એમને કેન્સરની બીમારી હતી, એટલે કેન્સરને કારણે એનું અવસાન થયું.
અચ્છા, ટ્રેક્ટર ચલાવવાનું કોણે શીખવ્યું તમને?
ટ્રેક્ટર તો મારા ઘરવાળાથી જ શીખેલી. પછી થોડું અમારે ત્યાં એક ડ્રાઈવર રાખેલો હતો, પણ તે પછી એને હંગાતે હંગાતે થોડું ચલાવતા શીખી જતી.
તમે પોતાની જ ખેતી કરો કે પછી બીજા પણ જગ્યાએ?
ના, પોતાની ખેતી નથી, અમારે શેઠની ખેતી છે.
શેઠની.
મારા ઘરવાળા કામ કરતા હતા, એની જગ્યાએ હું અત્યારે કામ કરું છું.